દિયોદર પોલીસે બે ચોરીના ભેદ ઉકેલ્યા. દિયોદર પોલીસને મળી છે મોટી સફળતા. બે અલગ અલગ ચોરીના ઉકેલ્યા ભેદ. દિયોદર વિસ્તારમાં બકરીદના તહેવારને લઈ દિયોદર પોલીસનું સઘન પેટ્રોલિંગ હતું. જો કે બીજી તરફ ગ્રામીણ વિસ્તારોમાં પણ દિયોદર પોલીસની અલગ અલગ ટીમો પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન દિયોદરના ગોદા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ પાસે બે ઇસમો શંકાસ્પદ હાલતમાં ઉભેલ હતા અને તેઓ પાસે મોનોબ્લોક મોટર હતી, જેથી પોલીસને શંકા જતા પોલીસે મોનોબ્લોક મોટર બાબતે પૂછતાછ કરતા કોઈ જ સંતોષકારક જવાબ આપેલ નથી. જેથી બંને ઇસમોની અટકાયત કરી દિયોદર પોલીસ સ્ટેશન ખાતે લાવતા કડકાઈથી પૂછતાછ કરતા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો અને બંને સમયે જણાવેલ કે અંદાજિત 2 મહિના પહેલા નર્મદા મુખ્ય કેનાલ પરથી મોનોબ્લોક મોટરની ચોરી કરેલ અને ઝડપાયેલ ઈસમ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે દિયોદર પોલીસે બીજો પણ એક ચોરીનો ગુનો ઉકેલી કાઢ્યો છે. દિયોદર પોલીસની ટીમ હાઈવે વિસ્તાર પર પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખીમાણા ચોકડી પાસે કિસમ ચોરીનું મોટરસાયકલ લઈ પસાર થતા દિયોદર પોલીસ ટીમને શંકા જતા મોટરસાયકલના ચાલકની પૂછતાછ કરતા તેણે તેનું નામ નરોત્તમ ઉર્ફે મુન્નો જેસુખભાઈ રાવળ, રહે લક્ષ્મીપુરા, દિયોદરવાળાનું હોવાનું જણાવેલ અને તેણે આ મોટરસાયકલ 2 દિવસ પહેલા ડીસાથી લાવેલ હતું. જો કે ચોરીના ગુનાનું મોટરસાયકલ જણાતા દિયોદર પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.